ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ભગવદ્ ગીતા વિશેનું જ્ઞાન લોકો સુધી પહોંચે એવા ઉદ્દેશ્યથી નિત્યાનંદ સત્સંગ મંડળ દ્વારા વેમ્બલી પાર્ક માધાપરમાં આજે ગીતા અધ્યયનનું કોર્સ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રશ્નોત્તરી, મંત્ર ધ્યાન, સંકીર્તન બાદ ડિનર પ્રસાદ રાખવામાં આવ્યો હતો. નિત્યાનંદ સત્સંગ મંડળના મેઘાવી દાસની મુલાકાત લેતા એમણે જણાવ્યું હતું કે
હરે કૃષ્ણ, જય શ્રી પ્રભુપાદ. મારું નામ મેધાવી દાસ છે અને અમે લોકો એક નિત્યાનંદ સત્સંગ મંડળ કરીને એક પ્રવૃત્તિ ચલાવીએ છીએ. અમે લોકો કોઈ સ્વામી કે સંત કે એવું નથી, અમે લોકો ગ્રહસ્થ લોકો છીએ, પણ થોડાક મિત્રો ભેગા થઈ અને અમારું એક મિશન છે કે લોકો ભગવદ્ ગીતા સમજે, કારણ કે ભગવદ્ ગીતા આપણા સનાતન ધર્મનો જેને કહેવાય ને પાયો છે. હવે આપણે આજે જોઈએ છીએ આજના સમયમાં કે આપણા બાળકોને જ ભગવદ્ ગીતા વિશે કાંઈ ખબર નથી હોતી. ખરેખર ભગવદ્ ગીતા નાનપણથી જ લોકોએ જીવનમાં ઉતારવા માટે છે કે જીવન કેવી રીતે જીવવું. પણ ઘણીવાર શું થાય છે કે આપણે લોકો જે બહુ મોટા થઈ જાય, આપણે સાઠ સિત્તેર વર્ષના થઈ જઈએ, આપણા દાંત પડી જાય, સંભળાય નહીં, ત્યારે પછી ભગવદ્ ગીતા આપણે ખોલીએ અને ત્યારે આપણને ખબર પડે કે જીવન કેમ જીવવું, એના માટે તો ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા આપણા જીવનની મેન્યુઅલ બુક છે. આપણા આપણે આ પૃથ્વી પર જન્મ મળ્યો એના પહેલાં જ ભગવાને આપણે કેવી રીતે જીવવું એના માટે આપણને ભગવદ્ ગીતા આપી છે. એમાં દરેક ભગવાને માર્ગદર્શન આપ્યું છે. તો આપણે નાનપણથી જ જીવનમાં ભગવદ્ ગીતા ઉતારવી જોઈએ. બીજું, ભગવદ્ ગીતા છે એ બધા જ જેટલા ઉપનિષદો, શાસ્ત્રો, સનાતન ધર્મનો સાર છે. ભગવાને ભગવદ્ ગીતામાં બધું જ, બધા જ શાસ્ત્રોનો, સનાતન ધર્મના શાસ્ત્રોનો સાર આપી દીધો છે. કારણ કે ભગવાન જાણતા હતા કે કલયુગના સમયમાં લોકો પાસે સમય નથી. શ્રીમદ ભાગવતમનો એક શ્લોક છે, પ્રાયણ અલ્પાયુષ સભ્ય કલો અસ્મિન યુગે જના મંદ સુમંદ મદયો મંદ ભાગ્યા હિ ઉપદિતા. કે ભગવાન એમાં એમ કહે છે કે કલયુગના સમયમાં છે ને લોકોનું આયુષ્ય બહુ ઓછું છે, બુદ્ધિ બહુ ઓછી હશે અને મંદ ભાગ્ય હશે. આપણે જોઈએ છીએ કેટલી સ્ટ્રગલ છે આ જીવનમાં. એટલો બધો આપણા સનાતન ધર્મના બધા જ શાસ્ત્રો, એટલે કે એમાં ઘણું બધું છે, ચાર વેદ, ઉપનિ એકસો આઠ ઉપનિષદ, અઢાર પુરાણ, ઉપપુરાણ, ઘણું બધું શાસ્ બધા શાસ્ત્રો છે. એટલું બધું કોઈને અભ્યાસ કરવાનો વિરલા હોય કરી શકે, બાકી સામાન્ય લોકો માટે શક્ય નથી. એના માટે ભગવાને શું કર્યું છે કે ભગવદ્ ગીતા એક સાર રૂપે આપી છે. તો એ સાર છે એ ભગવદ્ ગીતા આપણા માટે એકદમ ઇઝી કરી આપ્યું છે ભગવાને. તો એ લોકો સુધી પહોંચે, લોકો સનાતન ધર્મને સમજે એટલા માટેનો અમે એક એક પ્રયાસ ચાલુ કર્યો છે અમુક મિત્રોએ સાથે થઈને, કે અમે અલગ અલગ જગ્યાએ આવી રીતે પ્રોગ્રામો રાખીએ છીએ. ભગવદ્ ગીતાના છ સેશન કરીએ, રવિ રવિવારના કલાક કલાકનું પ્રવચન હોય અને છ સેશનમાં આખી જ ભગવદ્ ગીતા એનું જે સાર છે કે ભગવદ્ ગીતામાં છે શું, આ એક બેઝિક કોર્સ છે. પછી અમે એડવાન્સ કોર્સ કરાવીએ છીએ, અલગ અલગ જાતના બધા કોર્સ કરાવીએ છીએ. અને એક માહિતી આપી દઉં કે આ કોર્સનો કોઈ પણ ચાર્જ નથી. અમે લોકો એક અમારું મિશન છે એવી રીતે આને લઈને આગળ વધી રહ્યા છીએ. તો આમાં લોકોએ આવવું જોઈએ ખરેખર. અને આખી જ ભગવદ્ ગીતા, જેમ કે આપણે કોણ છીએ, ભગવાન કોણ છે, આપણા સનાતન ધર્મમાં આટલા બધા ભગવાનો શા માટે છે, આટલા દેવી દેવતાઓ શા માટે છે, એ બધું સનાતન ધર્મના શાસ્ત્રો શા માટે સાચા છે એ અમુ અમે લોકો સાયન્ટિફિકલી, લોજિકલી બધાને સમજાવીએ. કારણ કે અત્યારે શું છે કે એટલો દુષ્પ્રચાર થઈ રહ્યો છે કે લોકો આજના યંગસ્ટરનો આપણા શાસ્ત્રો ઉપર વિશ્વાસ જ ઉઠી ગયો છે. તો એ અમે સાયન્ટિફિકલી અને લોજિકલી એમને સમજાવીએ કે આપણા શાસ્ત્રોમાં શું શું લખેલું છે, પ્રમાણ સાથે આપીએ અમે કે આ શ્લોકમાં આમ લખેલું છે, અત્યારે આમ સાયન્સે આમ પ્રૂવ કર્યું છે, એવી રીતે અમે સમજાવીએ લોકોને. એટલે યંગસ્ટરને પણ આમાં થોડો વિશ્વાસ આવે કે આપણા સનાતન ધર્મના શાસ્ત્રો ખરેખર બધું જ સાચું છે. એવું કાંઈ આ તો એક એવું કહેવાય ને કે એવો દુષ્પ્રચારના કારણે લોકોનું બ્રેઇન વોશ થઈ ગયું છે. તો અમારો પ્રયાસ છે કે ભલે અમારાથી જીવનમાં જેટલું થાય, અમે ગ્રસ્ત લોકો છીએ, પણ જેટલું થાય દિવસમાં અમે રવિવાર કમસે કમ એક દિવસ અમે કાઢીએ કે જેનાથી અમે આગળ ભગવદ્ ગીતા લોકોને સમજાવી શકીએ અને ખાસ તો અમે પોતે સમજી શકીએ. ખરેખર તો જેમ આપણે બીજાને સમજાવશું એમ પોતે અમે સમજવા માંગીએ છીએ, એના માટે છે. ગીતામાં અઢાર અધ્યાય છે અને સાતસો શ્લોક છે. બેઝિક કોર્સમાં શ્લોક વાઇઝ કે અધ્યાય અધ્યાય વાઇઝ નથી જતા, ટોપિક વાઇઝ જઈએ છીએ કે કયા કયા એમાં વિષયો છે અને એ વિષય વિશે અલગ અલગ વિષયો વિશે સમજાવીએ છીએ. હાઇલાઇટ છે. આ બેઝિક કોર્સ છે. એના પછી ઓવરવ્યૂ કોર્સ આવે. ઓવરવ્યૂ કોર્સમાં એનાથી ડિટેલમાં અને પછી એડવાન્સ કોર્સ છે, એમાં એમાં શ્લોક બાય શ્લોક જઈએ, રોજનો એક શ્લોક, એડવાન્સ શ્લોક. આ એક કથા ટાઈપનું નથી, આ એક પ્રકારનો ક્લાસ છે. અમે શું કરીએ, ક્વેશ્ચન આન્સર માટે ટેબલ રાખ્યું છે બારે. અમે કલાકવાર પ્રવચન કર્યું, પછી ત્યાં જેને પણ ન સમજાણું હોય એ પૂછી શકે, અથવા જેને પણ ડાઉટ હોય કે આ ભાઈ આ તમે કયા આધારે કીધું કે તમે તમે જે કહો છો એ સાચું હું કેમ માનું, તો એ બધું અમે શાસ્ત્રના રેફરન્સ સાથે એને સમજાવીએ. હવે એક માહિતી એ છે કે અમે બધા લોકોને અહીંયા આવે એના માટે પ્રસાદનું આયોજન કરીએ છીએ અને એ પ્રસાદ પણ અમે કોઈ કેટરસ કે ન ચલાવીએ, અમે મારા ભક્તો જ બધા ભેગા થઈને અહીંયા ભગવાન માટે ભોગ બનાવે અને પછી ભગવાનને ભોગ લગાડી અને પ્રસાદ રૂપે પછી અમે વિતરિત કરીએ છીએ. અચ્છા, વાત રહી ભગવદ્ ગીતાના શ્લોકની, તો ભગવદ્ ગીતાના દરેક એક એક શ્લોક એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, એમાંથી આપણે એમ ન કહી શકીએ, પણ છતાંય અમારો જે સાર છે ભગવદ્ ગીતાનો એ છે મન્મના ભવ મદ ભક્તો મધ્યાજીમામ નમસ્કરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોશી મે અને સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ. એમાં ભગવાન એમ કહે છે કે તું બધી બધા ધર્મોનો જે ત્યાગ કર અને મારી શરણમાં આવી જા, તું ચિંતા ન કર, હું તને બધા જ પાપોમાંથી મુક્ત કરી દઈશ. એ સર્વધર્માન પરિત્યજ્ય ભગવાન કૃષ્ણની શરણમાં જવાનું છે. એ અમા અમે એ ભગવદ્ ગીતાનો અઢારમા અધ્યાયનો છાસઠમો શ્લોક છે, એ અતિ ઇમ્પોર્ટન્ટ અને આખી જ ભગવદ્ ગીતાનો સાર છે.